એ પછી કે વધારે?
ના ના, બધું બરાબર છે, થઈ જશે. નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ ફન રંગમાં તમારું સ્વાગત કરું છું. અને હેલો, હાય હાય હાય, હું મેહુલ વ્યાસ ચાર ચાર સમાચાર લાઈવમાં તમારું સ્વાગત કરું છું. આજે રવિ કામના કારણે થોડોક વ્યસ્ત છે, એટલે એની જગ્યાએ હું આજે તમને દેશ વિદેશ મનોરંજન અને ગુજરાત અને સ્પોર્ટ્સ ક્રિકેટ જગતના ચાર ચાર સમાચાર જણાવું. સૌથી પહેલા વાત કરું તો આપણે જે રશિયા, અત્યારે પુતિન સાહેબ જે છે, વ્લાદિમીર પુતિન, રશિયાના રાષ્ટ્રપતિ, એ નજીકના દિવસોમાં ભારતની મુલાકાત કરવાના છે એવું ત્યાંથી જાણવા મળી રહ્યું છે. ગયા વર્ષે આપણા પીએમ નરેન્દ્ર મોદી ગયા હતા અને પુતિનને મળવા માટે, પણ અત્યારે જે યુદ્ધની સ્થિતિની વચ્ચે આ યુક્રેન સાથે યુદ્ધ શરૂ થયા બાદ પુતિનની પહેલી મુલાકાત છે જે ભારતની છે. એના પછીની વાત કરું તો જે અમેરિકામાં જે છે જે ગુપ્ત માહિતી હુતી વિદ્રોહીઓ સામે હુમલો, હુતી વિદ્રોહીઓ પર હુમલો કરવાની જે વાત છે એ બિચારા રાજકારણીઓથી ભૂલથી જે ચેટિંગ થયું અને ચેટિંગની અંદર એક પત્રકારને જોડી દેવામાં આવ્યો અને એના કારણે જે વિવાદ સર્જાયો છે એ મામલે આજે અમેરિકન સેનેટમાં આજે એની ચર્ચા કરવામાં આવી હતી, એની સુનાવણી કરવામાં આવી હતી. એની અંદર નેશનલ ઇન્ટેલિજન્સની ડાયરેક્ટર તુલસી ગબાર્ડે કહ્યું હતું કે ચેટમાં કોઈ પણ ગુપ્ત જાણકારી શેર કરવામાં આવી નથી. એટલે બોલો, આટલો મોટો વિવાદ થયા પછી કહે છે કે એવી કોઈ માહિતી બહુ જ ગુપ્ત હોય એવી માહિતી જાણકારી શેર કરવામાં નથી આવી હશે. પણ ટ્રમ્પના મંત્રીઓએ પણ કહ્યું કે આવી રીતે સૈન્ય હુમલાની જે માહિતી હોય એ એના ચર્ચા મેસેજિંગ એપથી કરવામાં આવે એમાં કંઈ ખોટું પણ નથી, એટલે કરે. ત્રીજો સમાચાર જે તમને કહું તો ત્રીજા સમાચારની અંદર બહુ મહત્વની ઘટના છે કે અત્યાર સુધી જે હમાસ છે એને પેલેસ્ટિનિયન પૂછતું હતું અને એ લોકોની યુદ્ધમાં એમની જંગમાં સહાય કરતું હતું, પણ પહેલી વાર એવું બન્યું છે કે હવે ગાઝાના લોકો, ગાઝાના પેલેસ્ટિનિયન્સ લોકો આ હમાસથી કંટાળી ગયા છે. એ લોકો ખરેખર તો યુદ્ધથી ત્રાસી ગયા છે અને હવે એ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ આ યુદ્ધ બંધ કરો. એટલે એ લોકોએ હવે હમાસને બહાર કાઢવાના અને એમના વિરોધમાં નારા લગાડ્યા છે અને આ જે હમાસ છે એને એક આતંકવાદી સંગઠન ગણાવી છે અને અહીંથી જાવ યાર, તમે સત્તા છોડો એવી માંગણી કરી છે. જુઓ, ત્યાંનો એક વિડીયો આવ્યો છે.
For the first time in years, they're rising up against Hamas.
They're saying it loud and clear, enough is enough. The only way this ends, when the hostages are home and Hamas is out of Gaza.
એટલે એ લોકોનું ચોખ્ખું કહેવું છે કે હમાસ તમે જાઓ, હવે તમારાથી અમે ત્રાસ્યા છે, તમારા યુદ્ધથી અમે ત્રાસ્યા છે, કારણ કે છેલ્લા ઘણા વખતથી આજે ઇઝરાયલ સાથે લોકોનું યુદ્ધ ચાલે છે. એમાં ઇઝરાયલના હુમલામાં ગાઝા પટ્ટીના જે તમે જો સોશિયલ મીડિયા પર દ્રશ્યો જોશો તો બહુ જ ખરાબ હાલત છે ત્યાં. અત્યારે રમઝાન માસમાં પણ લોકોને બહુ તૂટેલા ખંડેરોની વચ્ચે જીવવું પડી રહ્યું છે. તો આ જે હતું એ આ સમાચાર, અને અત્યારે ખબર નહીં પણ બધે જ હિંસાનો માહોલ છે. તો એવો જ એક વિડીયો કેનેડાનો સોશિયલ મીડિયા પર જોવા મળ્યો છે. અને આ વિડીયોનો દરમિયાન એક ભારતીય મૂળની યુવતીને એક ત્યાંનો જે શખ્સ છે, બ્રેન્ડન જોસફ જેમ્સ ફ્રેન્ચ નામનો આ શખ્સ છે, એણે એકદમ અચાનક જ ભારતીય મૂળની છોકરી સાથે બહુ જ ખરાબ વર્તન કર્યું. એ છોકરી કેલેગરીના સિટી હોલાબો કોલેજ સી ટ્રેન સ્ટેશન પર ઊભી હતી ત્યારે આ ત્યાંથી આવ્યો અને એણે પેલી છોકરીના હાથમાંથી બોટલ છીનવી લીધી, એની સાથે ધક્કામુક્કી કરી, બોટલનું પાણી એના પર છાંટ્યું. તો જુઓ, એનો પણ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે એ વિડીયો કંઈક આવો છે. આ જે શખ્સ છે એને મારીને જઈ રહ્યો છે. ફરી એકવાર જુઓ તમે કે ત્યાં કયા પ્રકારની માનસિકતા અત્યારે લોકોમાં વર્તી રહી છે. આ એને ધક્કો માર્યો એના પાણીને, પછી એને ત્યાં પાછળ કાચની દિવાલ પર અથાડી અને આ આવો શખ્સ. એટલે ત્યાં લોકોના મગજ પર હવે કેવું જનૂન ખબર નહીં ક્યાંથી સવાર થઈ ગયું છે કે લોકો આ રીતના બધા કામો કરે છે, લખા મારા મારીને એના અંદર. તો આ હતા ચાર વિદેશના સમાચાર. હવે ભારતના સમાચારની વાત કરીએ તો ભારતના સમાચારમાં સૌથી પહેલા એક મોટી જાહેરાત આપણા કેન્દ્રીય મંત્રી અમિત શાહે કરી છે. આપણે જાણીએ છીએ કે અત્યારે ઓલા ઉબર એ બહુ મહત્વની ઘટના થઈ ગઈ છે બધા માટે, પણ હવે સરકાર ઓલા ઉબર એના જેવી જ, ઓલા ઉબરની જેવી એક સહકારી ટેક્સી સર્વિસ શરૂ કરવા જઈ રહી છે. એની અમિત શાહ આપણા ગૃહમંત્રીએ ત્યાં જાહેરાત કરી છે. આવો સાંભળો.
मोदी जी ने ये जो नारा दिया है, सहकार से समृद्धि, ये सिर्फ नारा नहीं है, इसको जमीन पर उतारने के लिए 3.5 साल में सहकारिता मंत्रालय ने दिन रात एक करे। और मान्यवर, आने वाले दिनों के अंदर कुछ ही महीनों में कोऑपरेटिव बेसिस पर ओला उबर जैसी एक बहुत बड़ी कोऑपरेटिव सहकार टैक्सी आने वाली है, जो टू व्हीलर की टैक्सी का भी रजिस्ट्रेशन करेगी, जो रिक्शा का भी रजिस्ट्रेशन करेगी और फोर व्हीलर का भी करेगी और उसका मुनाफा किसी धन्ना सेठों के हाथ में नहीं जाएगा मान्यवर, वो ड्राइवर के पास जाएगा। इस प्रकार की हम कोऑपरेटिव लेकर आ रहे हैं और बहुत कम समय के अंदर एक कोऑपरेटिव इंश्योरेंस कंपनी भी बनने जा रही है, जो देश भर की सभी कोऑपरेटिव व्यवस्था का इंश्योरेंस का काम करेगी।
તો હવે આ આજે આખી વાત છે કે ભાઈ હવે અમિત શાહે કીધું છે એટલે કંઈક કરે ખરા કે ભાઈ નવું, એટલે ઓલા ઉબરની સાથે કોમ્પિટિશનમાં એક સહકારી એવી સંસ્થા ઊભી થશે જે લઈ જશે લોકોને અને ડ્રાઈવરોને ફાયદો થાય છે એવી વાત તો કરે છે. કારણ કે આમાં તો શું છે કે આ લોકો ઘણીવાર કહી દેતા હોય ને કે તો જુમલા થાય એટલે આપણને બહુ ભરોસો બેસતો નથી, પણ આની પાછળનું કંઈક સારું પરિણામ આવે એવી આશા, બીજું તો કંઈ ખાસ નથી એની અંદર. કારણ કે શું છે કે ઓડિશામાં પણ અત્યારે ભારે વિવાદ થઈ રહ્યો છે. ત્યાં આપણા દેશની અંદર અત્યારે એવી હાલત છે કે તમે વિરોધ ના કરી શકો, સરકારની સામે ના બોલી શકો, તમે પ્રશ્ન ન ઉઠાવી શકો, તમે માત્ર અંધભક્ત થઈને જે કે સરકાર એનું પાલન કરવાનું હોય એ પ્રકારની સરકારની માનસિકતા છે. એટલે કોઈ પણ વિરોધ કરનારા હોય, અત્યારે ગાંધીનગરમાં જે પેલા વ્યાયામ શિક્ષકો જે વિરોધ કરે છે એ હોય કે ભારતમાં ક્યાંય હોય, એને કચડી નાખવામાં આવે છે, દબાવી નાખવામાં આવે છે. એવી જ ઘટના આજે ઓડિશામાં થઈ. ત્યાં કોંગ્રેસી બધા નેતાઓ વિધાનસભાનો ઘેરાવ કરવા જઈ રહ્યા હતા અને ભુવનેશ્વર રામ મંદિર ચોકથી એ લોકો પદયાત્રા એમણે શરૂ કરી અને આ પદયાત્રા દરમિયાન પોલીસે આવીને નેતાઓને દોડાવી દોડાવીને મારવાનું શરૂ કર્યું અને પાછો ટોળા પર પથ્થર, ટોળા પર સામો પથ્થરમારો કર્યો, એટલે આ લોકોએ પાણીનો મારો કર્યો, ટીયર ગેસ છોડ્યા. જો કેવી ભાગદોડ થઈ ત્યાં ઓડિશામાં. એટલે આ રીતે સરકારે એ લોકોને, પોલીસે તો ઉપરથી આજે આદેશ આવ્યો હોય એનું પાલન કરવાનું હોય એટલે કર્યું છે. હવે એક બીજા સમાચાર આવી રહ્યા છે જેમાં જે મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે એમણે જે મોદી સરકારનું નવું અભિયાન છે અત્યારે સોગાતે મોદી, જે અત્યારના એમણે ઘણીવાર કીધું છે કે હિન્દુ મુસ્લિમ નથી કર્યું, પણ એ કરતા જ હોય છે, છતાં એ જે ઘટનાઓ છે તમને ખ્યાલ હશે. તો હવે એ જે એમનું સોગાતે મોદી આ મિશન જે છે એના પર, અભિયાન પર નિશાન તાકતા ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે હવે ભાજપે સત્તાવાર રીતે જાહેરાત કરવી જોઈએ કે તેમણે હિન્દુત્વ છોડી દીધું છે. ભાજપ હવે એવા લોકોને સોગાતે સત્તા વહેંચી રહ્યા છે જેમના ઘર બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યા હતા અને કોમી રમખાણોમાં ઘણા લોકો માર્યા ગયા હતા. આ રીતનો એક ઉદ્ધવ ઠાકરેનો વિડીયો સામે આવ્યો છે, એમનો એક ઇન્ટરવ્યુ સામે આવ્યો છે, મરાઠીમાં છે, થોડો ઘણો ખ્યાલ આવશે, નહીં હોય તો હું તમને સમજાવતો રહીશ.
सौगाते मोदी हा कार्यक्रम भारतीय जनता पक्षाने हाती घेतलेला आहे.
એટલે ઉદ્ધવજી કહે છે કે ઈદ નિમિત્તે સરકારે સોગાતે મોદી નામનું અભિયાન ભાજપે શરૂ કર્યું છે.
32 का 35 का 36 लाख मुस्लिम कुटुंबियांच्या घरी जवळपास 32,000 कार्यकर्ते हे
એટલે આ મુસલમાનોના ઘરે આટલા 32,000 કાર્યકરો બધી એમની વસ્તુઓ પહોંચાડશે.
भारतीय जनता पक्षाचे घरोघरी जाऊन त्यांना सौगाते मोदी हे देणार आहेत. हे काही सौगाते मोदी नाहीये, हे सौगाते सत्ता आहे. म्हणजे यांना
એટલે ઉદ્ધવ ઠાકરેનું કહેવું એવું છે કે આ સોગાતે મોદી નથી, પણ આ સોગાતે સત્તા છે, કે હવે આગામી સમયમાં હિન્દુ વોટ કદાચ ઓછા થાય તો બીજા વોટ આપણા સિક્યોર કરવા માટેની આ ચાલ છે, એવું એમનો કહેવાનો ઈશારો છે.
सत्तेसाठी हे कोणत्याही थराला जाऊ शकतात. त्याचा एक निर्लज
એટલે આ લોકો સત્તા મેળવવા માટે કોઈ પણ સ્તરે જઈ શકે છે એવો એમને જે કહેવાનો અર્થ એવો કંઈક છે. આના પછી એક આઠમો સમાચાર એવો છે કે ઇન્ટરનેશનલ બોક્સર સ્વીટી બુરા અને જે નેશનલ કબડ્ડી પ્લેયર દીપક હુડ્ડા વચ્ચેનો ઘરકંકાસ છે આ પતિ પત્નીનો, છેલ્લા એક સપ્તાહથી ચર્ચામાં છે. હાલમાં જ સ્વીટીએ પતિ સાથે પોલીસ સ્ટેશનમાં મારામારી કર્યા બાદ હમણાં એક નવો વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં એણે પતિ પર બહુ ગંભીર આક્ષેપ કર્યા છે. આ 2023ની વર્લ્ડ ચેમ્પિયનશિપની ગોલ્ડ મેડલિસ્ટ સ્વીટી બુરાએ એના પતિ દીપક હુડ્ડાને પુરુષો પસંદ હોય એવો આક્ષેપ કર્યો છે અને માનસિક રીતે તૂટી ગઈ હોવાનું જણાવી રહી છે. આ બુરાએ વિડીયોમાં રડતા રડતા દાવો કરે છે કે મારા પતિને પુરુષમાં રસ છે, મારી પાસે તમામ પુરાવાઓ છે, વિડીયો છે જેને હું પુરાવા તરીકે રજૂ કરીશ. હું તેને સમાજમાં ઉઘાડો પાડવા નહોતી માંગતી, પણ તેને તમામ હદો વટાવી નાખી છે. એટલે આ જે સ્વીટી બુરા છે એનો જે આક્ષેપ છે એ વિડીયો જે સોશિયલ મીડિયામાં એણે શેર કર્યો છે એ કંઈક આવો છે.
बोलना चाहती थी, वो लड़कों में इंटरेस्टेड, मैंने उसके सारे वीडियोस वगैरह देखे, मेरे पाँव तले से जब मेरी शादी हुई मेरे पाँव तले से जमीन निकल गई थी। जब मैंने उसको लड़कों के साथ देखा, मेरा इतना, और मेरे पास मैं कुछ भी चीज मैं सारी कोर्ट में प्रूव करूंगी। मैं नहीं चाहती थी कि मैं इतने गंदे में जाऊं, इतनी चीजें बोलूं, लेकिन वो इंसान बाज नहीं आ रहा है, वो इंसान बाज नहीं आ रहा है। मैं सारी चीजें, मेरे पास वीडियोज है, सारी चीजें हैं, वो वीडियोस भी मैं पेश करूंगी और मैं सारा एविडेंस दूंगी कि कैसे वो मेरे को किस चीज, क्या क्या चीजें करने के लिए मैं मजबूर करता था। इतना गंदी गंदी चीजें जो मैं अपने माँ बाप को बोलने से, मैं माँ बाप को बोलने से भी डरती थी, वो चीजें मुझे आज सोशल मीडिया पर बोलनी पड़ रही है।
તો આ એનો આક્ષેપ છે કે એના પતિએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે. તમને શું લાગે છે, આવું કંઈક હશે? હવે તો તપાસ થાય પછી ખ્યાલ આવે એની અંદર તો કે શું છે ને શું નથી, પણ અત્યારે તો આ વિવાદ ચાલી રહ્યો છે. હવે આપણે ભારતના ચાર સમાચાર પછી ગુજરાતના મહત્વના ચાર સમાચાર જોઈએ તો એક ગોંડલ, અત્યારે બહુ જ ગોંડલ બહુ જ ચર્ચામાં છે. રાજકુમારના મૃત રહસ્યમય સંજોગોમાં એની લાશ મળી એ ઘટના છે. ત્યાર પછી પણ બે ચાર મારામારીના કિસ્સાઓ આવ્યા. એટલે જે આ જે ગુંડા તત્વો છે એ લોકોને જાણે હવે પોલીસની ખરેખર બીક છે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન બોલ્ડમાં કરવો પડે એવી ઘટનાઓ બની રહી છે. એટલે ગોંડલમાં એવી રીતે કથિત રીતે જે બે બુટલેગરો છે એ લોકોએ એક આધેડ ખેડૂતને માર્યો, બાઇક પર એનો પીછો કર્યો. હવે એ ખેડૂતનો વાંક એટલો જ હતો કે એણે એ જે લોકો એમના વાડીમાં જઈને કેરી તોડતા હતા એ કેરી તોડવાની પેલા એ ના પાડી કે ભાઈ મારા વાડીમાંથી કેરી ના તોડો. તો એ વાત પર એ જે એક લાલો મકવાણા અને ઝીણો મકવાણા એ નામના બે શખ્સો કે જે લોકો બપોરે જ રાજાપાટમાં આવી ગયા હતા, એ લોકોને બહુ ખોટું લાગી ગયું, એટલે કે અમને કેરી ના કેમ તોડવાની ના પાડે. એટલે એ લોકોએ ખેડૂત જે કરસનભાઈ કરીને છે એમની સાથે માથાકૂટ કરી, એમાં કરસનભાઈ ત્યાંથી નીકળી ગયા. તો આ લોકોએ બાઇક પર એનો પીછો કર્યો અને જે ગોંડલ પાસેનું ગામ છે વાછરા, આ વાછરા ગામના ચોકમાં આવીને એ આધેડ ખેડૂત સાથે મારામારી કરી. એના સીસીટીવી સામે આવ્યા છે. આ સીસીટીવી છે એના.
કેરી તોડવાની ના પાડનાર ખેડૂતને બુટલેગરોએ માર માર્યો. ગોંડલના વાછરા ગામે બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. લાલો મકવાણા અને જીણો મકવાણાએ કરશનભાઈ ખૂંટને માર માર્યો. કરશનભાઈએ લાલા અને જીણાને કેરીઓ તોડવાની ના પાડી હતી.
બંને માથાભારે શખ્સોએ બાઇક પર પીછો કરી આધેડ ખેડૂતને માર માર્યો. ગોંડલમાં ગુંડારાજ. કેરી તોડવાની ના પાડનાર ખેડૂતને બુટલેગરોએ માર માર્યો. ગોંડલના વાછરા ગામે બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. લાલો મકવાણા અને જીણો મકવાણાએ કરશનભાઈ.
તો આ ગોંડલનો સમાચાર હતો. એના પછી જે સમાચાર છે વડોદરાથી આવી રહ્યા છે કે વડોદરામાં મકરપુરા જીઆઈડીસી છે, એની અંદર એક બંધ કંપનીના શટરના નકુચા તોડીને 1.75 લાખની સ્ટીલની પાટો સહિતનો સામાન ચોરી ગયા એવા અને તે બોલેરો પિકઅપ વાનમાં નાખીમાં લઈ જનાર રીઢા ગુનેગાર હિમાંશુ રબારી, એની સાથે મયુર ઉર્ફે પુષ્પા લાલજી રાઠોડ અને સમીર પઠાણને પોલીસે ઝડપી પાડ્યા છે અને ઉમેશ તળાવિયા અને દીપક બારિયાને વોન્ટેડ જાહેર કર્યા છે. તો પોલીસે જે પકડ્યા છે એ આરોપીઓ અને સામાન આ છે. તો આ લોકો જે છે એ ત્યાંના ગુનેગારો, એ લોકોએ આ રીતના કર્યું હતું ને પકડી ગયા છે. ત્યાર પછી વાત કરીએ તો 11 નંબરનો સમાચાર, એટલે કે આજનો ગુજરાતનો ત્રીજો સમાચાર ગાંધીનગરથી છે. ગાંધીનગરમાં જે વ્યાયામ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે, જેની સામે સરકાર સહેજ પણ ઝૂકવા તૈયાર નથી કે એમની સાથે સમાધાન કરવા માટે અગાઉ ડિંડોરે કીધું હતું કે ભાઈ કંઈક કરીશું, પણ પછી એ લોકોને બેરોજગાર રહેવા દેવામાં જ સરકારને જાણે રસ હોય એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે એમના સમર્થનમાં એનએસયુઆઈ પણ આજે ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવા પહોંચી ગઈ હતી. એમને રોડ રસ્તા બંધ કરવાનો પ્રયત્ન કર્યો તો પોલીસે એ લોકોના કાર્યકરોને ટીંગાટોળી કરી, અટકાયત કરી અને એ વખતે પોલીસ સાથે આ કાર્યકરોનું ઘર્ષણ પણ થયું હતું. એવી જ રીતે હવે સુરતની અંદર, સુરતમાં દેહ વેપારનો ધંધો સ્પાની આડમાં ચાલતો હતો એ પોલીસને ખબર પડી, એટલે મહિધરપુરા વિસ્તારના બરાનપુરીની અંદર શાકભાજી માર્કેટ નજીક એક બિલ્ડિંગમાં સ્પામાં દેહ વેપાર ચાલી રહ્યો હતો, એટલે ત્યાં પોલીસે દરોડો પાડ્યો અને ત્યાંથી એનો જે સંચાલક છે સ્પાનો, પરિતોષ મંડલ, જે મૂળ પશ્ચિમ બંગાળનો છે એ, અને ત્યાં એક ગ્રાહક આવ્યો હતો રામ ઘાટવાલ, સંકેત રામ ઘાટવાલ, જે મહારાષ્ટ્રનો છે, એને બેને પકડી પાડ્યા અને ત્યાંથી કુલ 3 મહિલાઓને પોલીસે મુક્ત કરાવી હતી.
ત્યારબાદ વાત કરીએ મનોરંજન જગતની. મનોરંજન મહત્વના સમાચારની વાત કરું તો સૌથી પહેલા લાપતા લેડીઝ. તમને ખ્યાલ હશે કે લાપતા લેડીઝ ફિલ્મની અંદર ઓસ્કર નોમિનેશન સુધી પહોંચી હતી, એટલે નોમિનેટ ના થઈ પણ ત્યાં સુધી એમણે ગઈ હતી. બહુ સારી ફિલ્મ છે. આ ફિલ્મની એક ઓડિશનની ક્લિપ વાયરલ થઈ છે, જેમાં આમિર ખાન જે છે તે રવિ કિશન વાળો રોલ માટે ઓડિશન આપી રહ્યો છે. અને એવું કહેવાય છે કે એની જે આમિર ખાનની એક્સ વાઇફ છે કિરણ રાવ, એણે આ ઓડિશન જોયા પછી આમિર ખાનને એ રોલ માટે, રવિ કિશનવાળા જે પોલીસ ઇન્સ્પેક્ટરવાળા રોલ માટે આમિર ખાનને રિજેક્ટ કર્યો. એટલે સોશિયલ મીડિયા પર તો ઘણા લોકો કહી રહ્યા છે કે સારું કર્યું કે આને ના લીધો, કારણ કે રવિ કિશને એ રોલ જીવી બતાવ્યો, બહુ સારો કરી બતાવ્યો છે. તો તમે પણ આ ક્લિપ જુઓ અને તમે પણ કહો કે શું લાગે છે, કે તમને લાગે છે કે આ રોલ આમિર ખાને કર્યો તો મજા આવત?
4 रोज पहला माने 27 तारीख को हमारा गंगापुर की फूल कुमारी के साथ विवाह हुआ। बहन हेमा, रेखा, जया और सुषमा। शादी भी असली था।
निरमा का ऐड है का?
नहीं,
ओके, साथ रहे ना, शादी का खर्चा तो वसूल हो गया ना। तो कौन था?
पुष्पा किसी और का दुल्हन था।
मतलब तुम सिर्फ अपनी नहीं गवा के लाए, घुमा लिए, तुम दूसरी की भी अगवा करके ले आए अपनी। अरे ले जाओ भाई इसको अंदर के कमरे में फोटो खींचे उसका, जाओ दुबे।
गांव खेड़े के लोग।
हमको ना 2 दिन हो गए, ये सिर्फ तो आ गया ऐसा करके मैंटो। तुम्हारा पति कहाँ है?
फोटो है, शादी का दिन खिंचवाए थे।
खूबसूरत है। जया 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 है।
તો આ હતા આમિર ખાન ભાઈ, જેમનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ઓડિશનનો વાયરલ થઈ રહ્યો છે. તમને શું લાગે છે કે આમિરે આ રોલ કર્યો હોત તો કેવો લાગે હતા? આમિર રવિ કિશન કરતા વધારે સારું કરી શક્યો હોત? શું લાગે છે? કોમેન્ટ કરજો. ત્યાર પછી વાત કરું તો એક જે ઘટના બની છે ઐશ્વર્યા રાય સાથે બની છે. ઐશ્વર્યા રાયની જે કાર છે એ ગઈકાલે એને એક્સિડન્ટ થયો. એક સરકારી બસ સાથે એની કારને, એક સરકારી બસ એની કારને ટક્કર મારી પાછળથી. એમાં એવો દાવો કરવામાં આવે છે કે ટક્કર માર્યા પછી જે ઐશ્વર્યા રાય બચ્ચન એના બાઉન્સરે બસ ડ્રાઈવરને થપ્પડ મારી દીધી હતી. અને કેટલાક મીડિયાના રિપોર્ટ્સ એવા છે કે ડ્રાઈવરે નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે બસ રોકી અને એને બસ ડ્રાઈવરને થપ્પડ મારી. પણ બસ ડ્રાઈવરે ઘટના વિશે પોલીસ ટીમને જાણ કરી, પણ પોલીસ જ્યારે ઘટના સ્થળે આવી ત્યારે બંગલાના સુપરવાઇઝરે બોડીગાર્ડને જે એનું વર્તન છે એના માટે સોરી કીધું, માફી માંગી. એટલે ડ્રાઈવરે મોટું મન બનાવી રાખ્યું કે લાફો મારે તો ઐશ્વર્યા રાય બચ્ચનના બાઉન્સરે માર્યો, જ્યારે હું ફરિયાદ નોંધાવવાની, એટલે પછી એને ફરિયાદ નથી નોંધાવી. પણ એનો જે વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એ તમને બતાવું.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so
મને પ્રશ્ન થાય કે આવી કારને આટલું નુકસાન પહોંચાડ્યું, ખરાબ કહેવાય. કારણ કે ધારો કે વિચાર કરો કે આ ઐશ્વર્યા રાય બચ્ચનની કાર, ઐશ્વર્યા રાય બચ્ચનની કાર અને એને આવી રીતે સરકારી બસ ટક્કર મારે અને બસવાળાને ડ્રાઈવરને ખબર નહીં હોય કે આવી પછી દસેક બસ તો આવી જાય આવી કારના ખર્ચામાં. શું કરે યાર, ખોટું કર્યું એમ. પછી વાત કરીએ તો આજે આપણે કામરા, કુણાલ કામરા, એને હવે એ ઝૂકવાનું નામ નથી લેતો. એને દાઢી છે ને અત્યારે સાઉથમાં જ છે, એટલે તમિલનાડુમાં છે. શિવ સૈનિકો ત્યાં બિચારા જે પેલા શિંદેના ગુટના છે એ લોકોને તમિલનાડુ બહુ દૂર પડે છે એટલે જઈ શકતા નથી. એટલે હવે આ લોકોને પહોંચની બહાર થઈ ગયો છે. તો હવે જે સત્તા છે, સરકાર છે, એમણે પ્રેશર આપ્યું હશે કદાચ કે ટી સિરીઝ હવે એના પર કોપીરાઇટની નોટિસ એને મોકલી, એટલે કંઈક રીતે તો એને હેરાન કરવાનો પ્રયત્ન થયો. એટલે કામરાએ પણ સામે ટ્વીટ કરી છે અને લખ્યું છે કે હેલો ટી સિરીઝ, કઠપૂતળી બનવાનું બંધ કરો. પેરોડી અને કટાક્ષ કાયદાકીય રીતે યોગ્ય છે. મેં તમારા ગીતોના શબ્દો કે વાસ્તવિક ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કર્યો નથી. જો તમે મારો વિડીયો કોપીરાઇટ હેઠળ ગણતા હોવ તો યુટ્યુબ પર જે કંઈક તમામ ગીત, ડાન્સ, વિડીયોને બ્લોક કરો. ક્રિએટર્સ આ બાબતનું ધ્યાન લેજો. કામરાએ વધારામાં ટ્વીટમાં લખ્યું છે કે ભારતમાં મોનોપોલી માફિયા રાજ જેવી જ છે, જેથી આ વિડીયો બ્લોક થાય તે પહેલા તેને જુઓ, ડાઉનલોડ કરો. ટી સિરીઝનું હું તમિલનાડુમાં બેઠો છું. આ માણસ બધાને તમિલનાડુ જ બોલાયા કરે છે. તમિલનાડુ પણ આ વસ્તુ તો ખોટી છે. તમે આટલું પચી ના શકે ટીકા તો પછી તમારે જાહેર જીવનમાં આવવું જ ના જોઈએ. તમે રિક્ષા ચલાવતા હોય એ જ સારી વાત છે, કારણ કે તમે જાહેર જીવનમાં આવો તો તમારા વિશે કોઈ પણ ટીકા કરે. તમે ઘરમાં બેસી રહો, તમે એક સામાન્ય જીવન જીવો તો કોઈ ટીકા ના કરે. પણ તમે ધારો કે કોર્પોરેશનનું ઇલેક્શન લડો અને તમે કંઈક બીજાને યોગ્ય ના કરો તો તમારી ટીકા તો થવાની જ છે. અને આ ટીકાને જો આ લોકો ના પચાવી શકતા હોય તો ખરેખર આ લોકોએ ઘરે જ બેસી રહેવું જોઈએ એવું મને લાગે છે. તમને શું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી વાત કરું તો બોન્ડ ફિલ્મ, જે હોલિવૂડમાં જે સ્પાઈડરમેન ફ્રેન્ચાઇઝીના જે સર્જક છે એમી પેસ્કલ અને હેરી પોટર ફ્રેન્ચાઇઝીના જે સર્જક છે ડેવિડ યેમેન, એ લોકોએ હવે જેમ્સ બોન્ડ સિરીઝની નવી ફિલ્મ બનાવવા માટે હાથ મેળવ્યા છે. હવે આ હોલિવૂડમાં બ્રોકોલી ફેમિલી સિવાય કોઈ સર્જક જેમ્સ બોન્ડ સિરીઝ પર ફિલ્મ બનાવતું હોય અથવા બનાવવાનું શરૂ કરતું હોય એવું આ પહેલી વાર થઈ રહ્યું છે કદાચ. હવે જોઈએ આ કેવી રીતની ફિલ્મ બને છે. તો હવે વાત કરીએ આજના મહત્વના ક્રિકેટ જગતના સમાચાર. તો ક્રિકેટ જગતના સમાચારમાં સૌથી પહેલા ગઈકાલની મેચની વાત કરીએ તો ગઈકાલે આઈપીએલની 18મી છઠ્ઠી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે રાજસ્થાન રોયલ્સને 8 વિકેટે હરાવી દીધું અને ક્વિન્ટન ડિકોકે અન્નમ 97 રન બનાવી અને આ મેચ જીતાડી. પણ આ મેચ દરમિયાન બહુ ગંભીર ઘટના એ બની કે ચાલુ મેચમાં એક દર્શક મેદાનમાં ઘૂસી આવ્યો અને એ આવીને રિયાન પરાગને પગે લાગ્યો. રિયાન પરાગનો પણ ચાહક હશે એટલે એને પગે લાગવા સુધી આટલું કર્યું અને સિક્યુરિટી પર બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અને હજી તો આ છઠ્ઠી મેચ છે, હજી તો ઘણી બધી મેચો બાકી છે. તો હવે આના અંદર સિક્યુરિટીના લેવલ પર ચેન્જીસ આવશે એવું લાગે છે. એના પછી કાલે એક મહત્વની મેચ છે, કારણ કે મોટાભાગના લોકોને આ જે રીતે સીએસકે અને મુંબઈ અને મેચ જોવા લોકોને બહુ ગમતી હોય છે, એવી જ રીતે સીએસકે અને આરસીબી આ મેચ પણ કાલે છે. એની પણ લોકોમાં બહુ ઉત્સુકતા છે, કારણ કે એમાં ધોની અને વિરાટ સામ સામે રમતા જોવા મળતા હોય છે. અને મને તો એવું લાગે છે કે કાલે સીએસકે જીતી જશે. તમને શું લાગે છે કોમેન્ટ કરીને જણાવી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો હવે જે આવતીકાલે એક ટીમ ઇન્ડિયાના કોચ ગૌતમ ગંભીર, જે ચીફ સિલેક્ટર અજીત અગરકર અને બીસીસીઆઈ સેક્રેટરી દેવજીત સૈકિયા 29 માર્ચે, સોરી 29 માર્ચે ગુવાહાટીમાં એક બેઠક કરવાના છે અને જેમાં ભારતીય ટેસ્ટ ટીમના નવા કેપ્ટનના મુદ્દા સહિત ટીમ ઇન્ડિયાને લઈને ઘણા બધા નિર્ણયો પર એ લોકો વિચાર કરવામાં આવશે. એટલે 29મી માર્ચે શનિ બદલાયા પછી ભારતીય ક્રિકેટ ટીમમાં પણ ઘણા બધા બદલાવ જોવા મળે એવી શક્યતા છે. ત્યાર પછી વાત કરીએ તો આજની મોટી રાઇવલરી. આજે આઈપીએલની 7મી મેચમાં સનરાઈઝર હૈદરાબાદ અને લખનઉ સુપર જાયન્ટ્સ. હવે એસઆરએચ જે છે એ રાજસ્થાન રોયલ્સ સામેની મેચમાં શાનદાર જીત મેળવી હતી અને એલએસજીને દિલ્હી કેપિટલ સામે હાર મળી હતી. પણ હવે એ જે આરઆર સામે એસઆરએચની મેચ હતી, એમાં રનનો ખાસો બધો વરસાદ થયો હતો. જોકે તોય થોડોક બ્રેક વાગી ગઈ, એટલે બાકી 300 સુધી પહોંચી જાય એવા લાગતા જ હતા. હવે કારણ કે એમાં તો હેડ ના ચાલે તો અભિષેક શર્મા, અભિષેક શર્મા ના ચાલે તો હેડ, અને એ બે ના ચાલે તો ઈશાન કિશન. આ વખતે બધા ક્લાસેન બધા ધો ધો જ કરે છે. એ લોકોને બોલ ગ્રાઉન્ડમાં રાખવું ગમતું જ નથી. એ લોકોને બધા જ બોલ જાણે કે એમનું ચાલે તો 20 ઓવરના જે 120, 6 120 બોલ છે, દરેક બોલે સિક્સ મારે. તો હવે આજે એ લોકો 300નો ટાર્ગેટ ક્રોસ કરે છે કે નહીં એ જોવાનું રહ્યું. આજે હૈદરાબાદમાં આ મેચ રમાવાની છે. આના પહેલા એ લોકો બંને, આ બે ટીમો છે જે એસઆરએચ અને એલએસજી, બંને આ ગ્રાઉન્ડ પર બે મેચ રમ્યા છે એમની વચ્ચે અને બંને એક એક જીત્યા છે. એટલે આમ તો પલડું બંનેનું સરખું છે. છેલ્લે ગયા સિઝનમાં એકબીજાનો સામનો કર્યો હતો ને એ મેચમાં છેલ્લી જે મેચ થઈ હતી ગયા સિઝનમાં, એમાં હૈદરાબાદે લખનઉને વધારે નહીં 10 વિકેટથી હરાવ્યું. એટલે આજે આ લોકો 10 વિકેટથી હરાવે છે કે પછી 300થી વધારે રન કરે છે, શું લાગે છે? કોમેન્ટ કરીને જણાવજો. બસ ત્યારે હવે મને રજા આપશો. બાકી અમારી ફનરંગ ન્યૂઝ ચેનલને જોતા રહેજો. તમારા કોઈ સજેશન હોય તો કહેજો. અમારી સાથે જોડાઈને અમને સપોર્ટ કરજો, કારણ કે હવે અમે અને આપણે, એટલે અમે તો કશું નથી, અમારી સાથે જોડાયેલા દરેક લોકો આપણે 19,000 સબસ્ક્રાઈબર સુધી પહોંચ્યા છે અને થોડી ઘણી કમાણી કરતા પણ થયા છે. ત્યારે છેલ્લા 15-20 દિવસમાં બહુ વધારે નહીં પણ 300-400 રૂપિયાની તો કમાણી કરી લીધી છે. અને 4 વર્ષની મહેનત પછી જે રૂપિયો પણ મળ્યો હતો ને એ પણ મને બહુ ખુશી હતી, કારણ કે તમારા બધાના સહકારથી મળી છે. તો આ વિડીયો તમે કદાચ આટલે સુધી જોયો હોય તો વિડીયો બીજાને પહોંચાડજો, બીજાને કહેજો કે આમાં જુએ, કંઈક સુધારા વધારા કરવાનો હોય તો કે. મળીએ પછી. ભારત માતા કી જય.